પ્યોર જયપુરી કોટન રાઉન્ડ ઘેરા પેરની અંદર આજે તમારા માટે નવી ડિઝાઇનો એડ કરીને લાવ્યા છીએ. જોઈ લો, આ રીતની ડિઝાઇનો રહેવાની છે અલગ અલગ. જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય, સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. પ્યોર જયપુરી કોટન ઓરિજિનલ આઇટમ રહેવાની છે. પીસનો લુક તમે જોઈ લો, નેકની અંદર હેન્ડવર્ક પ્લસ ગાંઠવર્કનું કામ આપેલું છે અને પ્યોર ફેબ્રિક રહેવાનું છે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. Single piece free home delivery સાથે તમને મળી જશે. આ રીતનો પીસનો લુક રહેશે, ફૂલ ઘેરો રહેવાનો છે. જોઈ લો, આ રીતની ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. ફોઇલ પ્રિન્ટનું કામ આપેલું છે આખા પીસની અંદર, કળીવાળો પીસ રહેશે. સાઇઝ રહેવાની છે M, L, XL, double XL. Online order કરવા માટે સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો અથવા તો અમારી શોપ વિઝિટ કરવી હોય તો શોપ આવેલી છે નાના વરાછા, શ્યામધામ ચોક, સુરત. બીજી શોપ આવેલી છે લક્ષ્મણનગરની અંદર. જોઈ લો, આ રીતનું પ્લેન કોટનનું ફેબ્રિકનું પેન્ટ રહેવાનું છે અને પ્યોર જયપુરી કોટનનો એકદમ હેવી દુપટ્ટો રહેવાનો છે આ રીતનો. અને બધી જ ડિઝાઇનના તમારે પ્રાઇસ, સાઇઝ અને ફેબ્રિક ડિટેલ સાથે વિડીયો જોતો હોય તો અમારી યુટ્યુબ ચેનલ ઉપર આખો વિડીયો અપલોડ કરેલો છે, એમાં પાંચેય ડિઝાઇનનો ફૂલ ડિટેલ સાથે મૂકેલી છે. તો હમણાં જ યુટ્યુબ ચેનલ સર્ચ કરવાનું ભૂલાય નહીં, Kalrangi boutique Surat. આવું જ નવું કલેક્શન જોવા પેજ ફોલો કરવાનું ભૂલાય નહીં. Thank you.